નમસ્કાર મિત્રો, સનાતન સંસ્કૃતિના સૌથી મોટા તહેવાર એટલે કે દિવાળી અને એ દિવાળી પર્વની પરંપરાઓ એ શરૂ કરનાર આપણા ઋષિમુનિઓ કે વડીલજનોને નમસ્કાર કરી ધનતેરસ એ નિમિત્તે મારી વાત મૂકવા જઈ રહ્યો છું. કોઈ પણ તહેવાર એ ઉજવતા હોઈએ તો એમાં રહેલી એ ભવ્યતા, વિજ્ઞાન અને સમાજ પરંપરાની પણ જો ખાતરી થાય તો એ ઉજવણીમાં પણ મજા આવે અને એ ઉજવ્યાનું આપણને એક ગૌરવ પણ થાય. તો વાઘબારસથી શરૂ થતું આ દિવાળી પર્વ કે જેમાં વાઘબારસ નિમિત્તે આપણે સૌથી પહેલી સરસ્વતી એટલે કે વાણીની પૂજા કરીએ છીએ, એટલે કે વાણીરૂપ સરસ્વતીની પૂજા કરીએ છીએ અને જેના દ્વારા વિદ્યાની પ્રાપ્તિ થાય છે. એ પછી લક્ષ્મીજીનું પૂજન કરવાનું વિધાન એ આપણને ધનતેરસ નિમિત્તે એ આપવામાં આવેલું છે. ધનતેરસ શું છે? ધન એટલે લક્ષ્મી. લક્ષ્મીજીની પૂજા કેમ કરવાની? લક્ષ્મીજીનું આપણા જીવનમાં શું મહત્ત્વ છે? કયા કયા પ્રકારની લક્ષ્મી હોય છે? લક્ષ્મી એ અનર્થો પણ લાવે છે, તો કેવી લક્ષ્મી આપણા ઘરમાં આવવી જોઈએ? એ તમામ બાબતો વિશે આપણે આ નિમિત્તે એ આજે વાતચીત કરવાની છે. તો જોડાયેલા રહીશું છેક સુધી, તો ખૂબ મજા આવશે. અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ પણ કરી લઈશું. તો સૌથી પહેલાં તો એ જાણી લેવું જોઈએ કે ધન એટલે શું? તો ધન એટલે દ્રવ્ય, નાણું, પૈસો, વિત્ત, સંપત્તિ, માલ મિલકત, સોનું વગેરે અનેક ધનના અર્થો છે. લક્ષ્મીજી તો અર્થ છે જ, પણ એ સિવાય પણ ધનના અનેક અર્થો છે. ધન એટલે શું? તો એક બીજો અર્થ એનો એવો પણ છે કે એવી વસ્તુ કે સમષ્ટિ કે જેના ઉપયોગથી અર્થ એટલે કે લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય. અને આવી જે સંપત્તિ છે ને એ શ્રમ, પૂંજી કે સમયથી પ્રાપ્ત થાય. ભારતમાં આવા મુખ્ય અઢાર ધન એ ગણવામાં આવેલા છે. અઢાર ધન છે આવા. અવી એટલે ઘેટું, અજ બકરો, ગો એટલે ગાય, કૃષ્ણસાગર, ગમય, સુકર, રૂરુ, શશ, અશ્વતર, ખર, મહિષ, ઉષ્ટ્ર, અશ્વ, કપી, ચમરી, માર્જાર, ગજ અને શ્વા. આમાંના કેટલાક એ જાણીતા છે કે આ બધાના ઉપયોગ વડે આપણે એ સંપત્તિ, ધન કમાઈ શકીએ છીએ. એટલે આ બધાને આપણે ધન ગણ્યા છે. અને એટલા માટે જે જે લોકો જેની જેની દ્વારા એ સંપત્તિ પ્રાપ્ત કરતા હોય એ એના માટે પૂજ્ય હોઈ શકે એવું આપણે કહીએ તો વાંધો નહીં. અને સૌથી પહેલો જે ધન શબ્દ છે ને, મૂળ ધણ એટલે કે ગાયોના ટોળાના અર્થમાં એ ધણ શબ્દ બનેલો છે. જૂના કાળમાં ધન સંપત્તિ એટલે ગાયો.
ગાયો જેની પાસે સૌથી વધારે હોય એ ધનવાન વ્યક્તિ ગણાતો. ધનની સાબિતી, સંપત્તિવાનની સાબિતી કે ખાતરી જ સૌથી વધુ ગાયો હોવી એ જૂના કાળમાં હતું. આજના સમયમાં તો ધન સંપત્તિના ઘણા બધા નામો આપણે કહી શકીએ, જે ઉપર આપણે આગળ કહ્યા એ પ્રમાણે ઘણા બધા નામ કહી શકીએ. સૌથી પહેલાં જો વિશેષ કહીએ ને તો ઘરની સ્ત્રી એ જ સાચી લક્ષ્મી છે. ઘરની સ્ત્રી જ એ સાચી લક્ષ્મી છે. એટલા માટે માતા, પત્ની, પુત્રી, પુત્રવધુ, આ બધી જ બહેન, એ તમામે તમામ એ આપણી ગૃહ લક્ષ્મીઓ છે. અને એટલા માટે તો પુત્રવધુને કે સ્ત્રીને, પત્નીને ખાસ કરીને એને તો ગૃહિણી કીધી છે. ગૃહિણી એટલા માટે કીધી છે કે આખું ઘર જેનું ઋણી છે ને એ ગૃહિણી છે. એટલે સાક્ષાત લક્ષ્મી તો એ છે. પૂજન કરવું એટલે સત્કાર કરવો. આપણા શાસ્ત્રકારો મનુ, ભગવાન મનુ પણ કહે છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ યત્રૈતાઃ તુ ન પૂજ્યન્તે સર્વાસ્તત્ર અફલા ક્રિયા. અર્થાત જ્યાં સ્ત્રીઓની પૂજા થાય છે એટલે કે સત્કાર થાય છે, એમને ચાંદલા વગેરે કરીને એમને એ રીતે કે પૂજન નથી કરવાનું. પૂજન એ રીતે પણ કરો, પણ પૂજન ખરા અર્થની અંદર એમને સારી વસ્તુઓ લાવી આપીને, એમનો આદર સત્કાર કરીને, એમને ઘરમાં માન સન્માન આપીને એ આપણે એમનો આદર સત્કાર કરવાનો છે. એ સાચી એમની પૂજા છે. એ રીતે જો તમે એમની પૂજા કરો છો તો ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ ચોક્કસ રહે જ, એમાં કોઈ બેમત નથી. અને જ્યાં એ સ્ત્રીઓનું પૂજન થતું નથી ત્યાં એમના ઘરની તમામ ક્રિયાઓ નિષ્ફળ જાય છે. ઘરની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ જોઈતી હોય તો ઘરની સ્ત્રી સુખી જોઈએ, ઘરની સ્ત્રી આનંદિત જોઈએ. જો એ આનંદિત નથી તો ઘરની સંપત્તિ ટકી શકે નહીં, એ વાતની પણ ખાતરી રાખવી જોઈએ. ઘરની સ્ત્રીને દુઃખી કરીને, ઘરની સ્ત્રીને એ કષ્ટ આપીને કદી પણ આપણે સુખ પ્રાપ્ત કરી શકીએ નહીં. ધનતેરસ એ વણજોયું મુહૂર્ત છે. દેવો અને દાનવોએ કરેલા સમુદ્ર મંથન વખતે ક્ષીરસાગરમાંથી ચૌદ રત્નો પ્રાપ્ત થયા હતા અને એમાંનું એક રત્ન એ લક્ષ્મીજી હતા. સમુદ્રએ એમના લગ્ન એ ભગવાન વિષ્ણુ સાથે કરાવી આપ્યા હતા. લક્ષ્મીજી એ ધનના અધિષ્ઠાત્રી દેવી છે. તેમના અનેક નામો છે: કમલા, સિંધુજા, માયા, ઇન્દિરા, જલધિજા, ચંચલા, હરિપ્રિયા, ક્ષીરાબ્ધિતનયા, વિષ્ણુવલ્લભા વગેરે વગેરે એમના વિશેષ નામો છે. લક્ષ્મી શબ્દ સૌપ્રથમ એ ઋગ્વેદમાં વપરાયેલો જોવા મળે છે. આ જે ધનતેરસ છે એ ધનતેરસને બીજા નામે એ ધન્વંતરી જયંતીના નામે પણ ઓળખવામાં આવે છે, કેમ કે ક્ષીરસાગરમાંથી અમૃત કળશ લઈને ભગવાન ધન્વંતરી પણ પ્રગટ થયા હતા. દેવતાઓના એ વૈદ્ય છે અને આયુર્વેદના જનક પણ એમને માનવામાં આવે છે, એટલે એને ધન્વંતરી જયંતીના નામે પણ આજના દિવસને ઓળખવામાં આવે છે. આમ તો એ સાચું પણ છે, કારણ કે સંપત્તિ ખર્ચવાનું સૌથી મોટું સાધન, જો મોટી તકલીફ હોય ને તો એ સ્વાસ્થ્ય છે. હા, સ્વાસ્થ્ય જો લાભ થયો તો એ રૂપિયો જ છે. પૈસા જતા નથી સ્વાસ્થ્યના નામે કે બીમારીના નામે, જે બચે છે એ સંપત્તિ જ છે. એટલે એ ધન્વંતરી પણ એ આજના ધનતેરસના અધિષ્ઠાતા દેવ આપણે ગણી શકીએ. સંપત્તિનું જીવનમાં શું મહત્વ છે? સંપત્તિ ના હોય તો શું થાય? આપણા શાસ્ત્રકારોએ તો ઘણી જગ્યાએ કીધું છે કે ભાઈ પૈસા વગર ચાલે નહીં, નાણાં વગરનો નાથિયો અને નાણે નાથાલાલ. રૂપિયા હોય તો સૌ બોલાવશે. ધન સંપત્તિ પ્રાપ્ત કરવા માટે ઉદ્ભટ જેવા શાસ્ત્રકારો તો એવું કહે છે કે ધનેર નિષ્કુલીના કુલીના ભવંતી, ધનેર આપદમ માનવા નિસ્તરંતી, ધનેભ્ય પરો નાસ્તિ બંધુરી લોકે, ધનાન્યર્જદ્વમ ધનાન્યર્જદ્વમ. અર્થાત રૂપિયા ધન કમાઓ, ધન કમાઓ. હા, કેમ ધન કમાવાનું? તો એનું કારણ આપતા કહે છે કે ધનૈ નિષ્કુલીના કુલીના ભવંતી. પૈસા સંપત્તિ આવવાથી કુળ વગરના લોકો પણ કુળવાન બને છે, ઊંચા કુળના ગણાય છે. ધનૈ આપદમ, ધનૈ આપદમ, આપદમ એટલે આફતો, ધનૈ એટલે સંપત્તિ, સંપત્તિ વડે આફતોને લોકો તરી જાય છે અને પાર ઉતરી જાય છે. ધનેભ્ય પરો નાસ્તિ બંધુરી લોકે, ધનથી વધારે શ્રેષ્ઠ એ આ જગતમાં કોઈ ભાઈ નથી. માટે હે માનવો, ધન કમાઓ, ધન કમાઓ, સંપત્તિ પ્રાપ્ત કરો, સંપત્તિ પ્રાપ્ત કરો, એવી રીતની વાત એ ઉદ્ભટ કરે છે. એટલે પૈસાની ઘરમાં જરૂર છે જ, રૂપિયા વગર કશું ચાલે જ નહીં. હા, અને એનો બીજા પણ ઘણા બધા શ્લોકો છે, એવું નથી કે આ એક જ છે. યસ્યાસ્તિ વિત્તમ સ નરઃ કુલીન સપંડિત સહ શ્રુતવાન ગુણજ્ઞ સ એવ વક્તા સચ દર્શનીય સર્વે ગુણા કાંચનમ આશ્રયંતે. યસ્યાસ્તિ વિત્તમ, વિત્તમ એટલે સંપત્તિ, પૈસો. જેની પાસે પૈસો છે સહ નરઃ કુલીન, તે માણસ ઊંચા કુળનો છે. સહ પંડિત, તે પંડિત છે. સહ ગુણવાન શ્રુતજ્ઞ, સહ શ્રુતજ્ઞ ગુણવાન, તે શ્રુતજ્ઞ એટલે જ્ઞાની છે અને ગુણવાન, તે ગુણવાન છે, ગુણો પણ એનામાં જ છે. સ એવ વક્તા, તે જ બોલનારો છે. કોઈ પણ સભામાં બોલાવીએ તો પૈસાવાળાને જ બોલાવીએ, કેમ કે કંઈક આપીને જાય એવી આપણી આશા હોય. એટલે સ એવ વક્તા સચ દર્શનીય, તે જ દેખાવડો છે. બધી જ જગ્યાએ એ જ દેખાવડો ગણાય. પૈસાવાળો માણસ દેખાવ વગરનો હોય તો પણ કન્યાઓ એના ઉપર મોહિત થાય. શું કામ? તો એનું કારણ છે પૈસા છે એની પાસે, તો તે જ દેખાવડો છે. કારણ કે સર્વે ગુણાહ કાંચનમ આશ્રયંતે, બધા જ ગુણો કાંચન એટલે અહીંયા સોનું, પણ અહીંયા સંપત્તિના આશ્રય રહેલા છે.
રૂપિયા વગર ચાલવાનું નથી. એટલે રૂપિયો જરૂરી છે, પૈસો જરૂરી છે, લક્ષ્મી જરૂરી છે. એટલે વિદ્યા લક્ષ્મીજી પ્રાપ્ત કરવાનું સાધન છે. આપણે પહેલું જોયું કે વિદ્યા છે ને લક્ષ્મીજી પ્રાપ્ત કરવાનું સાધન છે. એટલે પહેલી પૂજા આપણે વાણી રૂપી સરસ્વતીની કરી વાઘ બારસના નિમિત્તે, અને પછી એ લક્ષ્મી છે એનાથી આપણે સુખોપભોગો પ્રાપ્ત કરી શકીએ. એટલા માટે બીજી તરત પૂજા એ આપણે ધનતેરસ નિમિત્તે લક્ષ્મીજીની કરીએ છીએ. હા, એનાથી આપણને સુખ, શાંતિ, સમૃદ્ધિ બધું પ્રાપ્ત થઈ શકે. એટલા માટે લક્ષ્મીજીનું આપણા જીવનમાં ખૂબ મોટું મહત્વ છે અને એટલા માટે લક્ષ્મી પૂજન એ તરત જ એ બીજો એક ક્રમ એને આપવામાં આવ્યો છે. આ ધનતેરસના દિવસે ધનને ધોવાનું, ધનને શુદ્ધ કરવાનું પણ એક મહત્વ સ્વીકારાયું છે. આપણે બધા ધનતેરસના દિવસે ધન ધોઈએ છીએ, એને દૂધથી, મધથી, ગંગાજળથી, છેલ્લે પાણીથી પણ આપણે એને સ્વચ્છ કરીએ છીએ. એટલે ધન ધોવાનું પણ મહત્વ સ્વીકારાયું છે. હકીકતે ધન ધોવું એટલે એને શુદ્ધ કરવું. ભૂલથી એ ખોટા માર્ગે આપણે ત્યાં સંપત્તિ ન આવે, આપણા ઘરમાં લક્ષ્મીજી ખોટા માર્ગે ન પધારે, ખોટા માર્ગથી પ્રાપ્ત કરેલી સંપત્તિ આપણા ઘરમાં ન આવે, એની પણ એ ખાતરી આપણે રાખવી જોઈએ. આપણા ઘરમાં આવતી સંપત્તિ જે છે ને, લક્ષ્મીજી છે ને, દોષ મુક્ત હોવી જોઈએ. એટલા માટે આપણા શાસ્ત્રકારો એવું કહે છે કે અકૃત્વા પર સંતાપમ, અકૃત્વા પરસંતાપમ અગત્વા ખલ મંદિરમ અનુલંઘ્ય સતામ માર્ગમ યત સ્વલ્પમ અપિ તદ બહુ. ખૂબ સરસ મજાની વાત કરે છે કે અકૃત્વા પરસંતાપમ, પરસંતાપ એટલે બીજાને દુઃખ આપ્યા વગર, અકૃત્વા વગર, ખલ મંદિરમ અગત્વા, ખલ મંદિર એટલે દુષ્ટ વ્યક્તિના મંદિર એટલે અહીંયા ઘર, દુર્જન વ્યક્તિના ઘરે ગયા વગર, અનુલંઘ્ય સતામ માર્ગમ, લક્ષ્મી કમાવાના જે આપણા પૂર્વજોએ વડીલોએ જે રસ્તાઓ બતાવ્યા છે એ રસ્તાઓનું ઉલ્લંઘન કર્યા વગર, ખોટા માર્ગે ગયા વગર, યત સ્વલ્પમ, જે થોડુંક મળે ને એ પણ આપણા સૌ માટે બહુ ઘણું બધું છે. લક્ષ્મીજી આવી શુદ્ધ લક્ષ્મી હોવી જોઈએ અને એવી લક્ષ્મી એ આપણા ઘરની અંદર આદરનો પાત્ર બને, એ ટકી રહે અને એ જ લક્ષ્મી દ્વારા આપણે સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત કરી શકીએ. ઘરમાં આવતી લક્ષ્મી ખરેખર કેવી છે? કોઈને પીડા આપીને, કોઈને છેતરીને તો પ્રાપ્ત કરેલી નથી ને, કમાયેલી નથી ને? જો આવી લક્ષ્મી આવી હોય તો એ આપણને મનની શાંતિ આપી શકતી નથી. એટલે શુદ્ધ લક્ષ્મી આપણા ઘરમાં આવે એ નિમિત્તે આપણે ધનને શુદ્ધ કરીએ છીએ, એને ધોઈએ છીએ. ધન ધોવું એટલે ભૌતિક રૂપે જે આપણે ધોઈએ છીએ એની વાત નથી, એને અલગ રીતે ધન ધોવાની વાત છે, એને શુદ્ધ કરવાની વાત છે કે શુદ્ધ લક્ષ્મી તમારા ઘરમાં એ આવવી જોઈએ. આ દ્રવ્ય છે ને, પૈસો છે ને, એ વધુ પડતો રૂપિયો એ સાથે સાથે દૂષણો પણ લાવે છે. આપણા શાસ્ત્રકારો એવું કહે કે વધુ પણ ન જોઈએ ને ઓછું પણ ન જોઈએ, જેટલી જરૂર છે એટલું પ્રભુ આપે એમ.
તો આ જે સંપત્તિ છે એની અંદર પંદર પ્રકારના દૂષણો રહેલા છે. પંદર પ્રકારના દૂષણો છે. એ દૂષણો આપણામાં ન આવે એની પણ એ આપણે ખાતરી રાખવી જોઈએ, કારણ કે દૂષણો આવે તો આ સંપત્તિ જવામાં સહેજ પણ વાર લાગતી નથી. એટલે સંપત્તિ આવે બરાબર છે, પણ એ જાય નહીં એનું પણ રક્ષણ કરવું જોઈએ. એટલા માટે આ પંદર પ્રકારના દૂષણો જે લક્ષ્મીના લીધે, એ સંપત્તિના લીધે આવનારા છે, એનાથી પણ દૂર રહેવું જોઈએ. એ કયા કયા દૂષણો છે? તો શાસ્ત્રકારો કહે છે કે ચોરી, હિંસા, અસત્ય, દંભ, કામ, ક્રોધ, ગર્વ, મેદ, ભેદ, વૈર, અવિશ્વાસ, સસ્પર્ધા, સ્ત્રીઓનું વ્યસન, દ્યુત અને મદ્યપાન. એમાં કેટલાક શબ્દો જાણીતા છે. તો આ પ્રકારના દૂષણો જે આવે છે, દૂષણોથી પણ દૂર રહેવું જોઈએ. જરૂરથી વધારે પડતી સંપત્તિ આવે તો કેવા પ્રકારનું એ અહિત થઈ શકે એનું ખૂબ સરસ મજાની વાત કરી છે કે યૌવનમ ધન સંપત્તિ પ્રભુત્વમ અવિવેકિતા એકૈકમપી અનર્થકાય કિમ યત્ર હિ ચતુષ્ટયમ. ખૂબ સરસ મજાની વાત છે. યૌવનમ એટલે જવાની, ધન સંપત્તિ એટલે પૈસો, યૌવનમ ધન સંપત્તિ, પ્રભુત્વમ એટલે સત્તા અને અવિવેકિતા એટલે અવિવેક. આ ચારે ચાર એક એક વસ્તુ હોય ને, એક એક બાબત તો પણ અનર્થ કરે. તો જ્યાં ચારે ચાર ભેગું થાય ત્યાં તો વ્યક્તિની શું હાલત થાય, ત્યાં તો કેવો અનર્થ થઈ શકે, એની સરસ મજાની વાત એ કરી છે. અને એનું જ ગુજરાતી ભાષાંતર એવું કહે છે કે ધન જો બંને ઠાકરી એ ઉપર અવિવેક, એ ચારે ભેગા થતા અનર્થ કરે અનેક. એની એ જ વાત છે, એનું એ જ ભાષાંતર છે. પણ ધન, જોબન, ઠાકરી એટલે સત્તા અને અવિવેક એટલે અવિવેક, આ ચારે ચાર જો ભેગા થઈ જાય તો અનેક પ્રકારના અનર્થો કરે. એટલે પ્રભુને આજના દિવસે એ પણ આપણે પ્રાર્થવું જોઈએ કે હે પ્રભુ, જરૂર કરતાં ઓછું પણ નથી જોઈતું અને જરૂર કરતાં વધારે પણ નથી જોઈતું. એટલી સંપત્તિ આપ કે જેટલી મારી જરૂરિયાત છે, એથી વધારે કે ઓછું હું માગતો નથી. તારી ઈચ્છા હોય તો આપજે, વાંધો નથી, પણ ઓછું કે વધારે આપણે જોઈતું નથી. એટલા માટે આ ધનનું મહત્ત્વ સ્વીકારીને, સંપત્તિનું મહત્ત્વ સ્વીકારીને આ ધનતેરસ રૂપે આપણને લક્ષ્મીજીનું પૂજન કરવાનું આપણા વડીલોએ, આપણા વડવાઓએ, આપણા એ ઋષિમુનિઓએ આપણને પરંપરાના ભાગરૂપે આપ્યું હતું કે સૌથી પહેલી એ સરસ્વતીની પૂજા કરો, એના દ્વારા લક્ષ્મીજી પ્રાપ્ત કરો, એ લક્ષ્મીજીને ટકાવી રાખવા શક્તિની ઉપાસના કરો. અને એટલા માટે આગળનું જે પર્વ છે ને એ ચતુર્દશી, કાળી ચૌદશ, એ શક્તિની ઉપાસના છે. કારણ કે સંપત્તિ ગમે એટલી કમાઈ, પણ જો એને કમ એને ટકાવવા માટે, એને સાચવવા માટે જો શક્તિ નહીં હોય તો એ સંપત્તિ ટકશે નહીં. એટલા માટે કાળી ચૌદશ છે. તો આજના દિવસે સૌ કોઈને આવી ધનતેરસ એ ફળદાયી નીવડે, સૌના ઘરમાં અઢળક સંપત્તિ આવે, ઘરની લક્ષ્મી એ હંમેશા સુખ શાંતિપૂર્ણ રહે, એ આદર સત્કાર પામે એવી અપેક્ષાઓ સાથે આજના દિવસે ધનતેરસની શુભકામનાઓ પાઠવી મારી વાતથી વિરમું છું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.